નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌથી પહેલા હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ધારી નજીક લક્ઝરી બસ પલટી ખાઈ ગઈ, 18 મુસાફરો ઘાયલ થયા છે. વાત છે અમરેલી પંથકની. ત્યારે આગળ વાત થશે, ટ્રમ્પના નિર્ણયથી દુનિયા ચોંકી છે. હાર્વર્ડ યુનિવર્સિટી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, રોબર્ટ વાડ્રાને ઈડીનું સમન્સ સામે આવ્યું છે. આગળ વાત થશે, સલમાન ખાનને ધમકી આપનાર વડોદરાથી મળ્યો છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, સુરતમાં મહિલાઓ રણચંડી બની છે. પોલીસ સ્ટેશન ઉપર હલ્લાબોલ જોવા મળ્યો છે. ત્યારે આગળ વાત થશે, અમેરિકામાં ઘૂસણખોરી મામલે કલોલના એજન્ટની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે, બંદૂક લાયસન્સ કૌભાંડમાં મંત્રીના પુત્રના નામે મોટો ખુલાસો થયો છે. ત્યારે વાત થશે, ગોવિંદા વિશે સનસનાટીભર્યો ખુલાસો સામે આવ્યો છે. આગળ વાત થશે, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર નર્મદા જિલ્લાની મુલાકાતે હતા. ત્યારે વાત થશે, ગરમીનો પારો ફરીથી ચડ્યો છે. ચાર જિલ્લામાં હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, અમરનાથ યાત્રાના રજિસ્ટ્રેશનના પહેલા દિવસે ધાંધિયા જોવા મળ્યા છે અને લોકોએ વિરોધ પ્રદર્શન વ્યક્ત કર્યું છે. ત્યારે વાત થશે, અશુભના એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. જગન્નાથ મંદિરના ધ્વજને ગરુડ લઈને ઉડી ગયું હતું, જેને અશુભ માનવામાં આવી રહ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. હાલમાં સોશિયલ મીડિયા પર જગન્નાથપુરી મંદિરનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગરુડ એક વિશાળ ધ્વજને લઈને મંદિરની ઉપર ઉડતું દેખાય છે. આ દ્રશ્ય જોઈને લોકો ચોંકી ગયા છે. જો કે વિડીયોને લઈને મંદિરના વહીવટીતંત્ર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર સ્પષ્ટતા કરવામાં આવી નથી. ઘણા લોકો આ ઘટનાને અશુભ માની રહ્યા છે, એટલા માટે અમે આ બાબતે જ્યોતિષાચાર્ય આશીષ રાવલ સાથે પણ વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રાના રજિસ્ટ્રેશનના પહેલા જ દિવસે ધાંધિયા. અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પરંતુ શરૂઆતના દિવસો જે શ્રદ્ધાળુઓને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં રિંગ રોડ ખાતે આવેલી જમ્મુ એન્ડ કાશ્મીર બેંકની બહાર લગભગ 500થી વધુ ભક્તો રાતથી જ લાઇનમાં ઊભા હતા, પણ બેંક દ્વારા માત્ર 25 યાત્રાળુઓ રજિસ્ટ્રેશન કરાશે એમ જણાતા ભક્તોમાં રોષ ફાટી નીકળ્યો હતો. જ્યારે રાજકોટમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીનો પારો દિન પ્રતિદિન ચડી રહ્યો છે. ચાર જિલ્લામાં હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ફરીથી ગરમીનો પારો વધી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં હીટવેવની આગાહી સાથે યલો એલર્ટ જારી કર્યું છે. આ જિલ્લામાં તાપમાન 43થી 44 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશાના પવનો કારણે રણપ્રદેશના સૂકા પવનો ગુજરાત તરફ વળી રહ્યા છે, જેના પરિણામે ગરમીમાં વધુ વધારો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર નર્મદા જિલ્લાની મુલાકાતે. ભારત સરકારના વિદેશ મંત્રી એસ જયશંકર નર્મદા જિલ્લાની 2 દિવસની મુલાકાતે છે. પ્રથમ દિવસે મંગળવારે તેમણે એમપી લેડ્સ યોજના હેઠળ દત્તક લેવાયેલા ગામો વ્યાદર, આગર, આમડાલા અને જેતપુરની મુલાકાત લીધી હતી. અહીં તેમણે health wellness centre, ambulance, smart anganwadi અને સ્માર્ટ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોવિંદા વિશે સનસનાટીભર્યો ખુલાસો સામે આવ્યો છે. કમાલ આર ખાન એ ગોવિંદા વિશે સનસનાટીભર્યો ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું છે કે ગોવિંદા હાલમાં માનસિક રીતે અસ્થિર છે. આ સિવાય ફિલ્મમાં બડે મિયા છોટે મિયા દરમિયાન ગોવિંદા એવા કામો કરતો હતો કે જે લોકોને આશ્ચર્યચકિત કરવા માટે પૂરતા હતા. તેમણે કહ્યું કે ગોવિંદા તેની સ્વર્ગસ્થ માતા સાથે કલાકો સુધી વાતો કરતો હતો અને તેના કારણે તેણે પોતાનું કરિયર બરબાદ કરી નાખ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંદૂક લાયસન્સના કૌભાંડમાં મંત્રીના પુત્રના નામનો ખુલાસો થયો છે. બંદૂક લાયસન્સ કૌભાંડમાં સુરતના ઓલપાડના ધારાસભ્ય અને અન્ય મંત્રી મુકેશ પટેલના પુત્ર વિશાલનું નામ સામે આવ્યું છે. તેણે નાગાલેન્ડથી બંદૂકનું લાયસન્સ મેળવ્યું હતું. લાયસન્સમાં દીમાપુરનું સરનામું આપીને 2022માં ઇસ્યુ કરાવેલું હતું. પછી સુરત પોલીસે તેનું ટેકન ઓવર કર્યું હતું. કૌભાંડમાં અન્ય બે લોકોના લાયસન્સ પણ જોડાયેલા છે. લાયસન્સના દસ્તાવેજોમાં યુનિક નંબર હાથથી લખાયેલો હોવાનું પણ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ઘૂસણખોરી મામલે કલોલના એજન્ટની ધરપકડ કરવામાં આવી છે. અમેરિકામાં કેનેડા બોર્ડર પરથી ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા ઝડપાયેલા મહેસાણાના પટેલ પરિવારના પતિ, પત્ની અને પુત્રને ડિપોર્ટ કર્યા બાદ સીબીઆઈએ તપાસ હાથ ધરી છે. ઘૂસણખોરી પાછળ કલોલના એજન્ટ જીતુ પટેલ હોવાનું બહાર આવતા તેની ધરપકડ કરવામાં આવી છે. જીતુએ અગાઉ પણ અનેક લોકોને વિદેશ ગેરકાયદેસર મોકલ્યા હોવાનો આરોપ છે. હાલમાં નવી દિલ્હીમાં સીબીઆઈ દ્વારા તેની વિગતવાર પૂછપરછ પણ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મહિલાઓ રણચંડી બની છે. પોલીસ સ્ટેશન બહાર હલ્લાબોલ. સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક યુવક પાસેથી 20,000 રૂપિયા માગ્યા હતા. યુવકે આપવાની ના પાડતા ચાકુ મારીને હત્યા કરી. ઘટનાથી રોષે ભરાયેલા પરિવાર અને સ્થાનિકો ગઈકાલે રાત્રે રસ્તા પર આવી ગયા અને ફરીથી મહિલાઓ રણચંડી બની હતી. મહિલાઓએ કાપોદ્રા પોલીસ સ્ટેશન બહાર હલ્લાબોલ કર્યો અને દારૂના અડ્ડા બંધ કરાવીને આરોપીને સજાની માગ કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાનને ધમકી આપનાર વડોદરાથી મળી આવ્યો છે. તેની ધરપકડ પણ કરવામાં આવી છે. સલમાન ખાનને વોટ્સઅપ દ્વારા ધમકી આપવાના કેસમાં વડોદરાના 26 વર્ષીય મયંક પંડ્યાની ધરપકડ કરવામાં આવી છે. યુવકે મુંબઈ ટ્રાફિક પોલીસને ફોન કરીને સલમાનની ઘરમાં કાર ઘૂસીને હત્યા કરવાની અને તેની કારમાં બોમ્બ મૂકવાની ધમકી આપી હતી. મેસેજમાં બિશ્નોઈ ગેંગનો ઉલ્લેખ નહોતો, પણ ભાષા અગાઉ મળેલી ધમકીઓ જેવી જ હતી. આ અંગે એફઆઈઆર પણ નોંધાઈ છે અને પૂછપરછ પણ હાથ ધરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોબર્ટ વાડ્રાને ઈડીનું સમન્સ. શિકોહાબાદ જમીન કૌભાંડ કેસમાં ઈડીએ પ્રિયંકા ગાંધીના પતિ અને ઉદ્યોગપતિ રોબર્ટ વાડ્રાને સમન્સ પાઠવ્યું છે. વાડ્રાએ ઈડી સમક્ષ હાજર થવાનું કહેવામાં આવ્યું છે. તેમને બીજી વખત સમન્સ પાઠવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વાડ્રાની કંપની સ્કાયલાઇટ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડની કોલોની વિકસાવવા માટે ગુરુગ્રામમાં 7.50 કરોડ રૂપિયામાં 3.53 એકર જમીન આપવામાં આવી હતી, પરંતુ વાડ્રાએ તે જમીન વેચી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના નિર્ણયથી દુનિયા ચોંકી છે. હાર્વર્ડ યુનિવર્સિટી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના એક નિર્ણયથી ફરીથી બધાને ચોંકાવી દીધા છે. ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્રે હાર્વર્ડ યુનિવર્સિટીને અપાતું આશરે 2.3 બિલિયન ડોલરનું ફંડ અટકાવી દીધું છે. આનું કારણ છે કે હાર્વર્ડે વ્હાઇટ હાઉસની માગણીઓનું પાલન કરવાનો ઇનકાર કર્યો હતો, જેમાં કેમ્પસમાં વિરોધ પ્રદર્શનોને મર્યાદિત કરવા અને વિવિધતા, સમાનતા અને સમાવેશને લગતા કાર્યક્રમોને દૂર કરવાનો આદેશ હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારી નજીક લક્ઝરી બસ પલટી ખાઈ ગઈ હતી. 18 મુસાફરો ઘાયલ થયા છે. અમરેલીના ધારી નજીક મોડી રાત્રે ઉનાથી અમદાવાદ જતી ખાનગી બસ પલટી ખાઈ જતા 18 મુસાફરો ઘાયલ થયા છે. અકસ્માતના પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. ઈજાગ્રસ્તોને ચલાલા હોસ્પિટલ ખાતે ખસેડાયા છે, જ્યાં તમામની હાલત સ્થિર છે. ઘટનાની જાણ થતાં ધારાસભ્ય જેવી કાકડિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.